Jay Bheem, Jay Bheem. जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा।
ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતી નિમિત્તે Dharampur ખાતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. Baba Saheb વિશે અને શાસક પક્ષ દ્વારા બંધારણ હટાવવાના ખતરા વિશે આદિવાસી આગેવાનોએ શું કહ્યું, જુઓ સંપૂર્ણ માહિતી.
જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે Dharampur તાલુકાના આદિવાસી સમાજના દરેક યુવાનો, વડીલો અને બહેનો સાથે હારદોરા કરવામાં આવ્યા. સાથે આપના માધ્યમથી એક જ વાત કરવા માગું છું કે જે કરોડો વંચિત અને શોષિત લોકોના જે મુક્તિદાતા છે એવા ડૉક્ટર બાબા સાહેબે જે બંધારણ આપેલું છે એમને બચાવવું હોય તો ગામે ગામ ભીમ સૈનિકો પેદા થવું પડશે. અને વાત કરે છે અમુક લોકો ચારસો પાર કરીને બંધારણને ખતમ કરવાની, એમને પણ હું તો ઓપન ચેલેન્જ કરું છું કે ગામે ગામ ભીમ સૈનિકો તૈયાર થઈ ગયેલા છે. બંધારણ સાથે છેડછાડ કરવાની વાત પણ કરશો, જો અમારો ઇતિહાસ બદલવાની વાત કરશો તો તમારો ઇતિહાસ બદલતા અમને વાર નહીં લાગશે.
બાબા સાહેબની જે જન્મ જયંતિ છે એની જાગૃતિ રૂપે લોકોનામાં અવેરનેસ આવે એટલા માટે અમે ઉજવણી કરી રહ્યા છે. અને જે બાબા સાહેબે જે અમને બોલવાની સ્વતંત્ર આપી છે, આંદોલન કરવાની જે સ્વતંત્ર આપી છે, તેના માધ્યમથી જે અમારા અન્યાય થઈ રહેલા છે તેના માટેની અમારી જે લડત છે તે આગળ વધારી રહ્યા છે. અને જે બાબા સાહેબે જે સંવિધાન લખ્યું છે તેનામાંથી આખા ભારત દેશ નહીં પણ બીજા દેશના લોકો પણ એના માધ્યમથી ચાલે છે. અને અત્યારના જે સરકાર છે એ એમ કહે કે અમે બંધારણ બદલવાના, હવે એમને બંધારણ બદલવાની વાત તો જુદી, પહેલાં મને હાથ લગાવે તો એમને ખબર પડી જશે. તો આજે વધારે એ નથી કરતું, પણ બાબા સાહેબની ઉજવણી બધી જગ્યાએ થઈ રહેલી છે, જાગૃતિ આવી રહેલી છે, શિક્ષિત બન્યા છે, તેના ભાગરૂપે બાબા સાહેબને અમે વંદન કરીએ છીએ અને એમને નમન કરીએ છીએ. Jay Bheem, જય આદિવાસી.
માનવશ્રીની આજે જન્મ જયંતિ હોય તો એના વિશે જો હું એક નારી તરીકે બોલવા માંગુ તો નારીઓના મુક્તિદાતા એવા ડૉક્ટર આંબેડકર, જો હું મારા ઘરની બહાર પગ મૂકું છું ને તો પણ મને ડૉક્ટર આંબેડકર યાદ આવે છે. હું પાણી પીઉં છું, ઇવન હું જ્યારે પેનથી લખું છું ત્યારે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મને યાદ આવે છે. એના વિશે તો હું બસ એટલું જ કહીશ કે બંધારણ વાળો મારા કલેજાની કોડ, કાયદા વાળો મારા કલેજાની કોડ, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, બંધારણ વાળો બાબો બંધારણ વાળો, કાયદા વાળો મારા કલેજાની કોડ, કાયદા વાળો મારા કલેજાની કોડ.
આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. Jay Bheem અસ્તુ નમો.
બાબા આંબેડકર સાહેબની જન્મ જયંતિ એકસો તેત્રીસમી જન્મ જયંતિ છે. આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે આ બંધારણ ઘડ્યું ત્યારે ભારત દેશ આઝાદ થયો હતો અને ભારત દેશમાં રહેતા તમામ વર્ણના લોકો માટે સ્વતંત્રતા માટે, તેમને બોલવાની આઝાદી માટે, તેમને કાર્ય કરવાની આઝાદી માટે આ બંધારણમાં ઉલ્લેખ થયેલો છે. આ બંધારણથી ભારતના તમામ નાગરિકોને પોતાનો હક માંગવાનો અધિકાર આપ્યો છે, પોતાને વાણી સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે, દરેક વ્યક્તિને શિક્ષણનો અધિકાર આપ્યો છે. તે આ બંધારણનું આજે અધોપતન થવા જઈ રહ્યું છે ત્યારે આદિવાસી સમાજ અને દરેક સમાજ એ બંધારણને જાળવવાની ખાસ જરૂર છે. તે તેની શ્રદ્ધાંજલિ રૂપે અને બાબાનું જે આ કામ છે એ અમે જવાન લોકો એને પૂર્ણ કરીશું.
જયંતિ નિમિત્તે આજ રોજ તમામ સમાજ, એટલે કે આદિવાસી સમાજ, દલિત સમાજ અને જેમના માટે બાબાએ જે સંવિધાન બનાવ્યું છે કે જે બંધારણ બનાવ્યું છે, આજ આજ રોજ કે અત્યારની સરકારમાં બંધારણ પર થોડું જોખમ થઈ રહ્યું છે, પરંતુ આપણે સક્ષમ લોકો, આદિવાસી, દલિત, લઘુમતી, તમામ જાતિ જ્ઞાતિના લોકો ભેગા થઈને સંવિધાન બચાવવાની પણ જરૂર છે. સંવિધાન માટે આપણે કંઈક કરી છૂટવાની પણ જરૂર છે અને આવતા દિવસોમાં આપણા સમાજના લોકો એક નહીં થશે તો આ બંધારણ પર જોખમ લાગી રહ્યું છે, કેમ કે સરકારના બે જ વ્યક્તિઓ રાજ કરી રહ્યા છે, જેથી આ કરોડપતિઓની આ બંધારણ પર નજર હોય, બંધારણ બદલવાની, બદલાવી નાખવાની તજવીજ ચાલી રહેલી છે. એટલે સમાજના લોકો એક થાય એવી શુભેચ્છા અને ખાસ કરીને લોકોએ એ વિશે સજાગતા રહીને પોતપોતાનું મતદાન કરવાની પણ કાર્યવાહી કાર્ય કરે એવી અભ્યર્થના.